આઠમો પ્રશ્ન સમજીએ. અંતઃગ્રહણ એટલે શું? સિમ્પલ જવાબ છે બેટા. હા, ખોરાક આપણે લીધો બેટા, તો પહેલા એને ક્યાં નાખીશું? ખોરાકનું સ્થાન ક્યાં? હાથમાં લીધો, કોળિયો આપણે બોલીએ, કોળિયો ક્યાં જાય? મોઢાની અંદર. ઓકે, હા, અને પછી ક્યાં દાખલ થશે? મોઢાની અંદરથી શરીરની અંદર, અંદર જશે ને બેટા, તો એના અંતઃગ્રહણ કહેવાય. શું કહેવાય બેટા? અંતઃગ્રહણ. તો એ લખું, કોના દ્વારા બેટા? મોં દ્વારા. મોં દ્વારા ખોરાક શરીરમાં દાખલ થવાની ક્રિયાને શું કહેવાય બેટા? અંતઃગ્રહણ કહે છે. નવમો પ્રશ્ન, મુખ ગુહાની અંદર એટલે મોઢાની અંદર દાંતની ગોઠવણી અને તેના પ્રકાર લખો. તો તમારા દાંતની ગોઠવણી કેવી હોય તમારે દોરવાની છે બેટા, અને કયા કયા પ્રકારના દાંત હોય એ તમારે લખવાના છે. ચલો ક્લિયર? ચલો બેટા, મુખ ગુહા એટલે મોઢું, એની અંદર આપણે ટોટલ જાણીએ છીએ બેટા, આપણે નથી કહેતા કોઈ લડે હોય તો ભાઈ તારી બત્રીસી તોડી નાખે, હા કે ના? હા, એટલે ટોટલ દાંત કેટલા? 32. પણ એવું જરૂરી નથી દરેકના 32 દાંત હોય, કોઈને 30 પણ હોય ને કોઈને 34 પણ હોય. ઓકે, કોઈને ઓછા પણ હોય, કોઈને વધારે પણ. હા, પણ તંદુરસ્ત હોય શરીર આપણું તો મોઢાની અંદર લગભગ 32 દાંત હોય. કેટલા દાંત હોય? 32. એમાં 16 નીચે અને 16 ઉપર. નીચલા જડબામાં 16, ઉપલા જડબામાં 16. ઓકે, ઉપરની મુખ ગુહામાં 16, નીચેની મુખ ગુહામાં 16. ચલો ક્લિયર બેટા? ઓકે, હવે બેટા યાદ રાખવા માટે શું કરશો તો અમે જોજો, આ આંકડો યાદ રાખવાનો. પેલા 3 થી ચાલુ કરવાનું. કેટલાથી બેટા? 3. તો જો 3 લઈ લઉં છો, 1 1 2 3. કેટલા બેટા? 3. એના આ બાજુ પણ 3 કરી દો. 1, સોરી, આ 1 1 2 અને 3. 3 3 થઈ ગયા બેટા. આ જે 3 છે ને બેટા, 3 3 થાય ને એને કહેવાય દાઢ. શું કહેવાય બેટા? દાઢ. ચલો 3 પછી કયો આંકડો બેટા? 2. 3 પછી 1 ઘટાડે તો કેટલા આવે બેટા? 2. લ્યો, પણ આ ચાલુ થાય ને. અરે વાહ મારા ભાઈબંધ, સરસ બેટા. ચલો બેટા, તો 3 શું આવી ગઈ બેટા? દાઢ. હા, આ 3 પછી કયો આંકડો આવશે? 2. ઓકે, તો 2 કરી દો અહીંયા, 1 અને 2. સેમ એ આ બાજુની સાઈડ 1 અને 2. તો આ 2 એને કહેવાય બેટા અગ્રદાઢ. કઈ દાઢ બેટા?
અગ્રદાઢ. ચલો, ક્લિયર બેટા? પછી ત્રણ પછી બે, બે પછી એક. તો ખાલી એક જ લેવાનો, એક અહીંયા, એક આ સાઈડ અને એક આ સાઈડ. એને કહીશું બેટા રાક્ષી. કયા દાંત બેટા? રાક્ષી દાંત. દાઢ નહીં હો, દાંત, રાક્ષી દાંત. હવે કેટલા બેટા? આ કેટલા આયા? એક. તો ફરી જો, ત્રણ, બે, એક. એક પછી પાછું કયું બોલવાનું? બે. જીરો તો છે જ, બોલવાના જ નહીં. તો એક પછી કેટલા આવશે બેટા? બે. એટલે બે વધ્યા એ હવે એક અને આ બે. એમ સેમ આ બાજુ એક અને બે. તો આને કહીશું બેટા છેદક દાંત. કયા દાંત? છેદક દાંત. ઓકે બેટા, તો ફરી સૌથી વધારે કયા બેટા? ત્રણ દાઢ. એ કેટલી હોય બેટા? તો ત્રણ આ બાજુ, ત્રણ આ બાજુ, ટોટલ નીચેના જડબામાં કેટલી બેટા? છ. સેમ ઉપર એવી છ, એટલે ટોટલ કેટલી થઈ દાઢ બેટા? 12. પછી અગ્રદાઢ કેટલી હોય બેટા? તો નીચેના જડબામાં બે, બે, ચાર અને ઉપર ચાર, તો કેટલી બેટા? આઠ. પછી રાક્ષી દાંત કેટલા બેટા? નીચે બે અને ઉપર બે, એટલે કેટલા? ચાર. અને એ રીતના છેદક દાંત તો બે નીચે, ચાર નીચે અને ચાર ઉપર, એટલે ટોટલ કેટલા બેટા? આઠ. એમ ટોટલ દાંત કેટલા મોઢાની અંદર, મુખની અંદર? 32. કેટલા બેટા? 32. ઓકે, દોરી દો બેટા. ચલો ચલો બેટા, અહીંયા આવો. 10મો પ્રશ્ન, દાંતનું કાર્ય લખો. તો દાંત શું કામ કરે છે ભાઈ? તો એક તો ખોરાક પકડવાનું, ખોરાકને તોડવાનું. તમે જ્યારે રોટલી પકડો ત્યારે દાંત શું કરશે? પકડશે ને આમ કરીને, આમ કરીને ભીડી દેતા દાંત, અને પછી એને તોડો છો અને તોડીને પછી મોઢાની અંદર એને શું કરો? નાના નાના ટુકડોમાં વિભાજિત કરો છો કે જેથી પચવામાં કેવું રહે બેટા? સરળતા રહે. ઓકે, હા. હવે દાંતથી તમે ચાવો નહીં, સીધું સીધું પેટમાં જવા દેશો તો પચશે એ ભાગ? એ ખોરાક પચશે? ના. પચશે ભાઈ? ના. અને એટલા માટે એવું કહેવાય બેટા, ધ્યાનથી, શાંતિથી અને ચાવી ચાવીને ખાવું જોઈએ. તો ફરી રિપીટ કરું, દાંત શું કામ કરશે? તો ખોરાકના ટુકડાને પકડશે, પકડીને એને તોડશે. તોડવાનું પણ કામ એ જ કરે ને બેટા. રોટલી આમ કરીને તોડો છો તો આમ હાથ અને દાંતની મદદથી જ તોડો છો ને બેટા. અને પછી એને તોડી તોડીને કેવું કરી દેશો? નાનો નાનો ભાગ બની દેશો, સૂક્ષ્મ ભાગમાં એને પરિવર્તિત કરશો. ઓકે, તો લખી નાખીએ, દાંત એ ખોરાકને પકડી તેને તોડવામાં મદદ કરે છે. દાંત આ ટુકડાઓને ચાવી ચાવી ને સૂક્ષ્મ, સૂક્ષ્મ એટલે ખબર પડે ને બેટા, નાનું એકદમ સૂક્ષ્મ ભાગમાં ફેરવે છે, જેથી તે લાળ જોડે, લાળ એટલે ખબર પડે ને બેટા, સરળતાથી મિશ્રિત થઈ શકે. મિશ્રિત થવું એટલે બેટા આમ મિક્સ થઈ જાય એમ, લાળના જોડે મિક્સ થઈ જાય. ચલો બેટા, 11મો પ્રશ્ન, લાળ એ ક્યાંથી સ્ત્રવે છે? સ્ત્રવવું એટલે બેટા નીકળવું, ફૂટવું. આપણે સાદી ભાષામાં શું કહીએ બેટા? ફૂટવું. તો લાળ ક્યાંથી નીકળી બેટા? તો જીભની અંદર આવેલી લાળ ગ્રંથિ, જીભની અંદર આવેલી લાળ ગ્રંથિ. તો અહીં લખીએ, લાળ એ જીભની અંદર આવેલી લાળ ગ્રંથિ માંથી સ્ત્રવે છે. આ સ્ત્રવે શબ્દ ફૂટવું, નીકળવું એમ. લાળ, હવે એને આપણે લાળ રસ કહીશું. શું કહીશું ભાઈ? લાળ રસ નું કાર્ય લખો. તો આપણે જાણ્યું હતું બેટા પાચનની અંદર કે પાચન એટલે શું? તો ખોરાકની અંદર જે ઘટકો હોય, પોષક તત્વો આપણે જેને કહીએ, કાર્બોદિત, પ્રોટીન, ચરબી, આ બધા જટિલ હોય. કેવાય બેટા? જટિલ. હા, તો એ જટિલ આપણે જવા દઈએ શરીરમાં તો એ પચશે નહીં. એનું શામાં રૂપાંતરણ કરવું પડશે બેટા? સરળ પદાર્થોમાં રૂપાંતરણ કરવું પડશે. ઓકે, અને એને આપણે શું કહેતા હતા? પાચન. યાદ આવ્યું બેટા? 100%. તો જટિલ ઘટકોનું શામાં રૂપાંતરણ કર્યું? સરળ ઘટકોમાં રૂપાંતરણ કર્યું. ઓકે, હા, તો એની શરૂઆત ક્યાંથી થાય બેટા? મોઢામાંથી. તો આ લાળ રસ શું કરશે? ધ્યાનથી તમે સમજો. તમે ખોરાક ખાધો, માની લો કે એની અંદર કાર્બોદિત વધારે છે. કેવું છે બેટા? કાર્બોદિત. માની લો કે ચલો કાર્બોદિત વાળો જે ખોરાક કહીએ, રોટલી. રોટલી શાની બની? ઘઉંની. ઘઉંની અંદર શું હોય? કાર્બોદિત હોય. ઓકે, હા, હવે કાર્બોદિત તમે મોઢામાં લીધો એટલે રોટલી ખાધી તમે, એટલે કાર્બોદિત તમારા મોઢાની અંદર ગયો. ઓકે, હવે લાળ રસ શું કરશે? દાંત પહેલા એને ચાવશે અને ચાવશે એટલે નાના નાના સૂક્ષ્મ ભાગોમાં એને તોડી નાખશે. ઓકે, અને લાળ એના જોડે મિક્સ થશે. હવે કાર્બોદિત કેવો હતો? સ્વભાવિક જટિલ ઘટક હતું. કેવું હતું બેટા? જટિલ. હવે લાળ બરોબરની મિક્સ થઈ ગઈ એના જોડે, તો જટિલ હતું એનું કેવું બની ગયું? સરળ. એ કાર્બોદિત કેવું બની ગયું બેટા? સરળ. અને પછી સરળ બની જાય એટલે તમે આમ થૂંક કરીને પછી લાળ જોડે એ આખો જે રસ હતો એ ક્યાં ઉતારશો બેટા? પેટમાં. ઓકે, જેથી કરીને અન્ન નળી મારફતે એ પહેલું ક્યાં જશે બેટા? જઠરમાં જશે. ક્યાં જશે બેટા? જઠરમાં. અને જઠરના એને પચાવવામાં પછી વાર લાગશે નહીં. અને એટલા માટે આપણે કહીએ બેટા હંમેશા ખોરાક ચાવીને ખાવો જોઈએ. તો ચાવશો તો કયા કયા ફાયદા થશે? એક તો તમારો જે ખોરાક છે નાના નાના ટુકડોમાં વિભાજિત થઈ જશે અને ફટાફટ પચી જશે શરીરની અંદર. ચલો ક્લિયર? તો અહીંયા લખીએ, લાળ રસ એ દાંત વડે થયેલા ખોરાકના નાના નાના ટુકડાઓમાં મિશ્ર થઈ જાય છે.
હા, આમ થવાથી તેમાંના પોષક તત્વો કે જે કેવું બંધારણ ધરાવતા હતા બેટા? જટિલ. શરૂઆતમાં કેવું બંધારણ ધરાવતા હતા? જટિલ. અને હવે કેવું બંધારણ ધરાવશે? સરળ થઈ જશે. આમ થવાથી તેમાંના પોષક તત્વો કે જે જટિલ બંધારણ ધરાવતા હતા તે હવે સરળ બંધારણમાં આવી જશે. ઓકે.